હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. બેકરી જેવા જ એકદમ સરસ એવા ફ્લેવર સાથે આજે આપણે બટન બિસ્કીટ ઘરે બનાવીશું. બાળકોને તમે ઘરે બનાવીને નાસ્તામાં પણ આપી શકો છો. ઘરના બધાને ભાવશે એટલા સરસ બનશે અને સરળ રીતે બનીને તૈયાર થઈ જશે. ઓવન ના હોય તો પણ તમે આ બિસ્કીટ બનાવીને એન્જોય કરી શકો છો. તો બટન બિસ્કીટ બનાવવા માટે 100 ગ્રામ જેટલું સોલ્ટેડ બટર લીધેલું છે અને અહીંયા 1 કપ જેટલી દળેલી ખાંડ લીધી છે. દળેલી ખાંડની જગ્યાએ તમે સાકરનો પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. બંને વસ્તુને એકદમ સરસ રીતે ફેટી લેવાની છે અને આ મિશ્રણને એકદમ સરસ એવું સ્મૂથ કરી લઈશું અને સ્મૂથ કરી લેવાનું છે એક જ ડાયરેક્શનની અંદર. તો તમે જોઈ શકો છો, બટર અને દળેલી ખાંડનું મિશ્રણ એકદમ સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે. બાઉલને ઊંધો કરતાં પણ નથી પડતું. આ રીતનું એકદમ થીક રાખવાનું છે. મેશર ના હોય, જો તમારી પાસે પીટર હોય તો પીટરની મદદથી પણ એકદમ સરસ રીતે તમે કરી શકો છો. હવે આ રીતે બાઉલની અંદર ચાયણી રાખીને કોઈ પણ ઘરમાં રહેલી ઝીણી ચાયણીની અંદર આ રીતે મેંદો લીધેલો છે. મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. 2 કપ મેંદો, અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર, 1 ચમચી જેટલું ઇલાયચી પાવડર એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ લોટને ખાસ કરીને ચાળવો ખૂબ જ જરૂરી છે, કેમ કે એની અંદર જો હવા થોડી ભરાશે તો બિસ્કીટ તમારા એકદમ સરસ એવા બનશે, જાળીદાર બનશે અને અંદરથી ખાવામાં પણ એકદમ સરસ એવા પોચા લાગશે. તો બધી જ વસ્તુને એકદમ સરસ રીતે ચાળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આ બધી જ લોટ જે હતો એકદમ સરસ રીતે ચડાઈ ગયો છે. હળવા હાથે એક વખત બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે મિક્સ કરી લીધેલી છે. હવે જે આપણે બટર અને જે દળેલી ખાંડનું જે મિશ્રણ હતું એની અંદર આપણે થોડું થોડું કરીને આ લોટવાળું મિશ્રણ એડ કરવાનું છે. એકસાથે નથી એડ કરવાનું, એ વાતની ખાસ ધ્યાન રાખવાની છે. બસ આ રીતે થોડું થોડું એડ કરીને હળવા હાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે પહેલાં આપણે સ્પેચ્યુલા કે સ્પૂનની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરતા જઈશું અને એ પછી વધેલું મિશ્રણ એડ કરીને ફરીથી હાથની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે બધી જ વસ્તુને એડ કરી દીધેલી છે. મેં અહીંયા થોડા એવા કાજુના ટુકડા લીધેલા છે, તો એને એડ કરી રહી છું. તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવે એ તમે લઈ શકો છો અને જો તમારે ના એડ કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ થોડા એવા ડ્રાયફ્રૂટ્સનો ક્રન્ચી ફ્લેવર બિસ્કિટની અંદર ખૂબ જ સરસ આવે એટલે હું એડ કરી રહી છું. તો બસ આ રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું. હવે અહીંયા થોડું થોડું નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લીધેલું છે, ઠંડુ કે ગરમ નથી લેવાનું. એને આ રીતે હળવા હાથે મિક્સ કરીને એકદમ સરસ રીતે લોટને બાંધી લઈશું. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટને જો તમે વધારે પડતો ઢીલો કરીને સ્મૂથ કરશો તો તમારા બિસ્કિટ છે એ અંદરથી જાળી નહીં પડે. એટલે આ રીતે આપણે લોટને ખાલી બાઇન્ડિંગ જ આપવાનું છે. બધો જ લોટ જે કમ્બાઈન થઈ જાય, આ રીતે લોટ ભેગો થઈ જાય ત્યાં સુધી જ રાખવાનું છે. લોટમાં આ રીતે ક્રેક્સ દેખાવા જોઈએ. તો લોટ એકદમ સરસ રીતે મેં અહીંયા બાંધી લીધેલો છે.
હવે અહીંયા બટર પેપરની ઉપર લોટને આ રીતે વચ્ચે આપણે મૂકી દઈશું અને ફરીથી ઉપર બટર પેપર મૂકીને વણી લઈશું. બટર પેપર ના હોય તો પ્લેટફોર્મ પર તમે ઘી કે તેલ લગાવીને કરી શકો છો, પાટલી પર રાખીને વણી શકો છો. તો બસ આ રીતે એને બધી જ સાઈડથી એકદમ સરસ રીતે આપણે વણી લઈશું. પણ જ્યારે તમે બિસ્કીટ બનાવો છો ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, વધારે પડતા પતલા નથી કરવાના. થોડા એવા તમે બિસ્કીટ જાડા રાખશો ને તો બિસ્કીટ એકદમ સરસ એવા ક્રન્ચી થશે અને ખાવાની પણ મજા આવશે. તો બસ આ રીતે મેં અહીંયા મીડિયમ સાઇઝની વણી લીધેલું છે. ઉપરથી થોડા એવા હું કાજુના કટકા એડ કરી રહી છું. કાજુની જગ્યાએ તમે બદામના કટકા પણ એડ કરી શકો છો. ફરીથી ઉપરથી 1થી 2 વખત ખાલી પ્રેસ કરીને વણી લઈશું એટલે કાજુના કટકા એકદમ સરસ રીતે સેટ થઈ જશે. બિસ્કીટ બનાવતી વખતે પણ જરાય બહાર નહીં આવે. તો આ રીતે મેં અહીંયા વણી લીધેલું છે. હવે આ રીતે મારી પાસે કૂકી કટર છે. તમારી પાસે જો કૂકી કટર ના હોય તો ઘરમાં રહેલો ગ્લાસ, વાટકી કે કોઈ પણ શેપના ઢાંકણની મદદથી, મોલ્ડની મદદથી તમારે જે પણ શેપ આપવો હોય આપી દેવાનો. હું અહીંયા એકદમ નાના નાના બટન બિસ્કીટ બનાવી રહી છું એટલે મેં અહીંયા એકદમ નાનો શેપ આપ્યો છે. તો બસ આ રીતે એકદમ સરસ રીતે આપણે શેપ આપી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ એવા નાના નાના ક્યુટ ક્યુટ બિસ્કીટ તૈયાર છે. હવે આ બિસ્કીટને આપણે ફ્રીઝરની અંદર 10 મિનિટ સેટ થવા માટે મૂકી દઈશું. જો તમે જ્યારે બિસ્કીટ બનાવો છો ત્યારે આ વાતની ખાસ ધ્યાન રાખવાની છે. તમે ડાયરેક્ટ બિસ્કીટ બનાવશો તો નીચે લાલ અને કાળા થઈ જશે, ક્રિસ્પી નહીં બને. 10 મિનિટ ફ્રીઝરમાં મૂક્યા પછી ઓવનની ટ્રેની ઉપર બટર પેપર મૂકીને ઓવનને 180 ડિગ્રી પર 10 મિનિટ પ્રીહીટ કરીને 5 મિનિટ બેક કરી લઈશું તો બિસ્કીટ તૈયાર છે. અને જો તમે કડાઈમાં બનાવવાના હોય તો કડાઈમાં નીચે મીઠું નાખીને કોઈ પણ સ્ટેન્ડ મૂકીને 20થી 25 મિનિટ સુધી થવા દેવાના, તો પણ તમારા બિસ્કીટ થઈ જશે. એટલે કડાઈ કે ઓવન કોઈ પણમાં તમે આ બિસ્કીટ બનાવી શકો છો. અને આ બિસ્કીટ સવારની ચા કે કોફી સાથે પણ એટલા સરસ લાગતા હોય છે. જો બહારથી તમે લાવતા હોય ને બેકરીમાંથી, તો ઘરે જરૂરથી એક વખત લાવજો, એટલા સરસ એવા બનીને તૈયાર થઈ જશે. Thank you for watching.